હેલો ગાઈસ, કેમ છે તમે બધા? મજામાં છે? હું પણ મજામાં છું. Welcome to my દેશ રામ રામ ડાયરાને. તો મિત્રો, મારી પાસે જોઈ રહ્યા છે ભેંસો મસ્ત મજાની. મિત્રો, આવ્યા છે આપણે ચારવા ભેંસું. આ છે આપણે રેકુ રેકુ, આ હે ગોપી, આ હે મીરુ. આવ્યા છે આપણે ખેતરે મિત્રો. આ રહ્યું આ ખેતર, વાહ હે રજક્કન ખેતર. એને જો માં ઠંડા સરે રજી બાપુના જ્યાં બધા અહીંયા સરે છે ખેતરમાં અહીંયા. અરે અરે, પછી આપણે મિત્રો વાડી બાજુ જવાના છીએ. અને મિત્રો, જે આપણે ટપુ વેચી નાખી હતી પછીનો આપણો આ પહેલો જ બ્લોગ છે, તો આવી જશે મસ્ત મજાનો બ્લોગ. સોયાબીન મસ્ત મજાના, ડુંગળી અને ઓલી બાજુ મગફળી છે અને ઓલી બાજુ પણ સોયાબીન છે. આ બધા અહીંયા સરે છે. અરે અરે, આયલા હો જઈએ અને સૈરે જઈએ. મિત્રો, મસ્ત મજાના આપણે વાડીએ પૂગી ગયા છીએ. ભેંસું આપણે પપ્પા ગયા છે. હવે તમારા ભાઈ જો વાડી આવી ગયો મસ્ત મજાનો. અને આમ જો મિત્રો, તમને બધાને હેને ફાલ દેખાડું તો અત્યારે આ બધા હુયા ઉતરે છે. જો જારિયા જો હે ને. હાજી મિત્રો, તમને આ જો જો આર્યા હે. પછી જો આ બધી દેખાડો મસ્ત મજાને તમને. જો આમ જો મિત્રો, આ બધી મિત્રો મગફળી થાય હવે. જા આથી મિત્રો માંડવી બનવે. બાકી જો કેવી મગફળી કોમેન્ટ કરી દેજો. મિત્રો, આ છે આપણી ડુંગળી અને આ મગફળી, આ હે મકાઈ. કેમ બાકી આ મિત્રો ડુંગળી કોમેન્ટ કરી દેજો. મિત્રો, ખેતરનો કેવો મસ્ત મજાનો નજારો આવે. મિત્રો, આ હે આપણે ઓગણચાલીસ છે ને જો આપણી આ રહી એ આપણી બીટી બત્રી છે. જો ઓગણચાલીસ કેવી છે કોમેન્ટ કરી દેજો. તમને બધાને બીટી બત્રી દેખાડી એ કેવી છે. જો મિત્રો, આના કરતાં થોડી ઊંચી છે એ. જો આ હે આપણી બીટી બત્રી અને આ હે ઓગણચાલીસ, કેવી છે કોમેન્ટ કરી દેજો. તો બાકી જો મિત્રો, મસ્ત મજાની આપણી ભેંસો વાડી આવી ગઈ છે. રેકુ બધા એની ખાઈ લીધી છે ને મગફળી દેખાડી દીધી તમને પાછી. જો મિત્રો, મગફળી મસ્ત મજાની છે, કાંઈ ઘટે નહીં. તો બાકી મિત્રો, આજ કે નહીં લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના, કોઈ બીજા લોકો મળશે બધાને. બાય બાય, બાય બાય.